ગાંધીનગર જિલ્લાના દહેગામમાં અખંડ ભારતના શિલ્પીનું અપમાન. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ટોપી પહેરાવી અપમાન કર્યું છે. અસામાજિક તત્વોની શરમજનક હરકત સામે આવી છે. અમદાવાદ રોડ પર આવેલી નહેરુ ચોકડી વિસ્તારની આ ઘટના છે કે જ્યાં લોખંડી પુરુષના અપમાનથી દહેગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. CCTVના આધારે ગુનેગારોને શોધી કડક કાર્યવાહીની હવે માંગ ઉઠી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કલ્પેશ જોડાઈ ગયા છે. કલ્પેશ, ગાંધીનગર જિલ્લાના દહેગામમાં અખંડ ભારતના શિલ્પીનું અપમાન થયું છે, શું વિગતો મળી રહી છે?
શિલ્પી સરદાર વલ્લભભાઈ, અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ટોપી પહેરાવી અસામાજિક તત્વોએ શરમજનક હરકત કરી છે.
જી કલ્પેશ.
જે દહેગામના નહેરુ ચોકડી વિસ્તારમાં રાષ્ટ્રીય સ્મારક આવેલું છે, તેને કોઈ અસામાજિક તત્વએ ટોપી પહેરાવી અને અપમાન કર્યું છે અને દહેગામના લોકોમાં ભારે રોષ છે અને આ અસામાજિક તત્વોને પકડીને એ લોકોને કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે.
જી કલ્પેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. તો અસામાજિક તત્વોની આ શરમજનક હરકત સામે આવી છે.